હા, તો દર્શક મિત્રો, માંડવી પીજીવીસીએલે કથિત રીતે દબાણ વિસ્તારમાં કેટલા રૂપિયામાં મીટર વેચાયા, આ જ અઠવાડિયામાં થશે પર્દાફાશ. હવે રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના સભ્ય રફીકભાઈ રાયમાએ માંડવી પીજીવીસીએલ વિશે શું જણાવી રહ્યા છે, જુઓ, સાંભળો.
નમસ્કાર, મારું નામ રાયમા રફીક અલી મહમદ છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સમિતિમાં છું. Kutch Veer Newsની માધ્યમથી હું જણાવું છું કે હમણાં માંડવીમાં ઘણા એવા ભ્રષ્ટાચાર હાલે છે, ઘણી એવી ઓફિસો હાલે છે, ત્યાં દાખલાઓ બને છે, ખોટા પુરાવા, દસ્તાવેજ. હમણાં માંડવીમાં જે જમીનો છે એ જમીનો સીટમાં બેસાડવામાં આવી, એમાં પણ ઘણા એવા ખોટા દાખલા છે, મરણ નોંધના ઘણા દાખલા છે. તો એ કચેરી એ જે બનાવે છે દાખલાને એ ઓફિસ માંડવીમાં કાર્યરત છે. એના સિવાય પીજીવીસીએલમાં પણ ઘણો એવો ભ્રષ્ટાચાર હાલે છે. હમણાં મીટર મળ્યા છે દબાણમાં, તો કેવી રીતે મળ્યા એ મારો એક પ્રશ્ન છે પીજીવીસીએલમાં. કારણ કે હમણાં દબાણમાં જે મીટર બંધ થાય છે, મને ઘણા એવા પુરાવા શીખે પણ માણસો મારા કને આવ્યા કે અમે 30,000 રૂપિયા લીધા છે ને આ લોકોએ મીટર લગાવી દીધું છે, તો પછી આ મીટર લાગ્યા કેવી રીતે? એ પણ એક પ્રશ્ન છે, એક તપાસનો વિષય છે. 8 દિવસની અંદર જે પણ આમાં સંડોવાયેલા હશે, જે પણ માણસો, એને તમારા ન્યૂઝની માધ્યમથી કહું છું કે પુરાવા સાથે આજ દિવસે 8 દિવસ રહીને અમે પુરાવા સાથે લઈ આવશું કોણ કોણ આમાં ભ્રષ્ટાચારમાં સામેલ છે. માંડવીમાં એક મોટો ભ્રષ્ટાચાર એક ભૂમાફિયાનો છે, એ મોટો ભ્રષ્ટાચાર છે, એ પણ સામે લઈ આવશું. કારણ કે એમાં કોણ કોણ સામેલ છે નામજોગ લઈ આવશું, કારણ કે અમારા કને સંપૂર્ણ પુરાવા છે કે આ લોકો સામેલ છે, આ લોકો ખોટું સાચું કરે છે, ખોટા કાગળિયા બનાવે છે, ખોટા સિક્કા લગાવીને બધું કરે છે. એ નામજોગ 8 દિવસની અંદર તમારા સામે લઈ આવશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
ભુજ જ્યુબિલી સર્કલ પાસે સલામત સવારીની એસટી અમારીની જુઓ અસલામતી. લાગી રહ્યું છે કે વિકાસ અહીં જન્મ લીધું છે. દર્શક મિત્રો, હવે જરા વિચારો, કચ્છ જિલ્લાના પાટનગર ગણાતા ભુજ શહેરના જ રોડ રસ્તાની આ દશા છે તો ગામડાની તો શું કહેવાની જરૂર જ નથી. તો બીજી બાજુ દર્શક મિત્રો, પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક બીબી ભગોરા સાહેબે નખત્રાણા પોલીસને દારૂ જુગારના સફળ કેસો શોધી કાઢવા અને દારૂબંધી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ. તો નખત્રાણા પોલીસના એ.એમ. મકવાણા સાહેબની ટીમે રૂપિયા 13,700ની મુદ્દામાલ સાથે સાતેક આરોપીની ધાણી પાસાનો જુગાર રમતા ધરપકડ કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે આવી કોઈ પણ આર્ટિકલની Kutch Veer News channel પુષ્ટિ કરતી નથી, એ તપાસનો વિષય છે. પણ આપના આજુબાજુના વિસ્તારમાં અસામાજિક તત્વો, લુખ્ખા તત્વોની દાદાગીરી, ચમરબંધીઓની પરેશાની, વ્યાજખોરોનો ત્રાસ, બેવડાઓની તકલીફો જેવી, અધિકારીઓની ખોટી પજવણી જેવી કોઈ પણ સમસ્યા હોય તો આપના મોબાઈલ સ્ક્રીન પર અમારી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર આપેલા છે, તેમના પર અવશ્ય સંપર્ક કરો. તમારી સમસ્યાને વાચા આપી કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા જવાબદાર તંત્રોની આંખો ઉગાડવાનું કામ અમારું. Kutch Veer News ચેનલ સાથે હું મનોજ રાઠોડ, સાથે કેમેરામેન મુબારક પિંજારા. જય હિન્દ.